દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વપ્ન ટીબી મુક્ત ભારત અભિયાનના ભાગરૂપે બારડોલી તાલુકા આરોગ્ય અધિકારીની કચેરીના હોલમાં રોટરી ક્લબ ઓફ બારડોલી દ્વારા ટીબીના દર્દીઓને પોષણયુક્ત આહારની કીટ આપવાનો કાર્યક્રમ આજે ગુરુવારે સાંજે 5 વાગ્યે યોજાયો હતો, જેમાં રોટરી ક્લબના હોદ્દેદારો, તાલુકાના આરોગ્ય અધિકારી તેમજ તેમની ટીમ ઉપસ્થિત રહી હતી અને 50 ટીબીના દર્દીઓને ટીબી જેવા અસાધ્ય રોગ સામેની લડત માટે સરકાર, સેવાકીય સંસ્થા અને આરોગ્ય સંસ્થાઓના સહકારથી મફત દવાની સાથે ટીબીની સારવાર ચાલે ત્યાં સુધી પોષણયુક્ત આહાર કીટ રોટરી ક્લબ ઓફ બારડોલી દ્વારા સરકારની યોજનાની ક્ષય મિત્ર બની ટીબીના 50 દર્દીને છેલ્લા 12 મહિનાથી દત્તક લઈને પોષણક્ષમ આહારની કીટ આપી ટીબી નાબૂદી અભિયાનમાં રોટરી ક્લબ ઓફ બારડોલી જોડાઈ છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે આ પ્રોજેક્ટનું પાંચમું તથા અત્યાર સુધીનું 14મું વિતરણ યોજાયું છે, જેમાં 50 ટીબી દર્દીઓને પોષણ કીટ આપવામાં આવી છે.
Rotary Club Bardoli, Rotary Club Bardoli, તાલુકા આરોગ્ય અધિકારીની કચેરી બારડોલી અને સત્યાગ્રહ હોસ્પિટલ બારડોલીના સંયુક્ત ઉપક્રમે આજ રોજ નિક્ષય પોષણ યોજના હેઠળ ટીબીના દર્દીઓને પોષણની કીટ આપવાનું એક કાર્યક્રમનું આયોજન અત્રે થયેલ છે. આ કાર્યક્રમ દાતાઓના સહયોગથી થાય છે. ટીબીના દર્દીઓને દવા સરકાર તરફથી મળે છે, પરંતુ નબળી આર્થિક પરિસ્થિતિને લીધે એમનો પોષણનો અભાવ જે છે એની પૂર્તતા કરવા માટે અમે એક આ ન્યુટ્રિશનલ કીટ, સપ્લિમેન્ટેશન કીટ દર્દીઓને આપીએ છીએ, જેમાં ઘઉંનો લોટ, જુવારનો લોટ, ચોખા, મગના ફાળા, ગોળ, ઘી, તેલ વગેરે વસ્તુઓ આપીએ છીએ, જેથી દર્દીઓની રિકવરીમાં મદદરૂપ થઈ શકાય.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.